આજના ભાગદોડ ભર્યા જીવનમાં લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને નિરોગી જીવન જીવાય એ હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ અને તેમની ટીમ દ્વારા વડોદરા શહેરમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પ આજવા રોડ ખાતે યોજાયો હતો, ત્યારે તેમાં અનુભવી ડૉક્ટર અને તેમની ટીમ દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સાથે સાથે લોકોના સ્વાસ્થ્યનું નિદાન જે કરાયું હતું એ ખાસ તપાસ, general, B P, diabetes, blood test, આંખ અને દાંતની તપાસનો આ કેમ્પ યોજાયો હતો.
જનસેવાના હેતુથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પમાં અનુભવી ડૉક્ટરો દ્વારા બ્લડ પ્રેશર, જનરલ તપાસ, ડાયાબિટીસ, દાંતની અને આંખની સારવાર વિના મૂલ્યે તપાસ કરવામાં આવશે, જેથી લોકોને સહજ અને સલામત સારવાર મળી શકે. તમે જુઓ કે ગુજરાતમાં વીસથી ત્રીસ ટકા લોકોને સાયલેન્ટ ડિસીઝ એટલે કે blood pressure, diabetes, fatty liver જેવા રોગોની જાણ થતી જ નથી, કારણ કે તે તે લોકો પોતાના બિઝી લાઈફમાં, બિઝી સ્કેડ્યુલમાં એ લોકો પોતાનું બોડી ચેકઅપ કરાવતા જ નથી. માટે અમારી ટીમ દ્વારા એક જનસેવા હેતુથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા દ્વારા તમારા માધ્યમથી આ વિસ્તારની નાગરિકોને અમે એક જ અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો મહત્તમ લાભ લો અને જેથી જરૂરિયાતમંદ લોકોને સુધી આ કેમ્પ પહોંચે અને એમની મદદ થઈ શકે.
આપનું નામ?
વિશાલ પટેલ, પ્રવક્તા, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ.